હારીજના વાઘેલ ગામે તળાવમાંથી અસંખ્ય મૃત્યુ પામેલી માછલીઓ મળી આવી. હારીજ તાલુકાના વાઘેલ ગામે આવેલ સિદ્ધરાજ જયસિંહના વખતનું ઐતિહાસિક તળાવ આવેલું છે, જેમાં મોટી માત્રામાં પાણીનો આવરો રહેલો છે તેમજ મોટી સંખ્યામાં પાણીજન્ય જીવો વસવાટ કરી રહ્યા છે. આજરોજ વાઘેલ ગામના તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓ તથા કાચબા મૃત્યુ પામેલી હાલતમાં મળી આવ્યા હતા.
મારું નામ વાઘેલા અરવિંદસિંહ છે. બનાવમાં તો એવું બનાવ બન્યો છે કે અહીંયા જે મોટું વિશાળ 1200 વીઘા આસપાસનું તળાવ આવેલું છે, ત્યાં મચ્છી અચાનક જ મરવા લાગી. 2 દિવસથી એવા સમાચાર મળે છે કે અહીંયા મચ્છી મરી મરીને કિનારા પર આવવા લાગી છે. પણ એને જે કેમિકલના લીધે જે જીવજંતુઓ મરી રહ્યા છે અને ગામને ગંભીર સમસ્યા જેવો પ્રશ્ન ઊભો થયો છે કે આજે મચ્છી મરી રહી છે, કાલે પશુપાલનને પણ નુકસાન થઈ શકે છે, જેવા કે ગાયો, ભેંસો, ઘેટા, બકરાને પણ એક મોટું નુકસાન થઈ શકે છે અને ભવિષ્યમાં માણસોને પણ નુકસાન થઈ શકે. માણસોને નુકસાન એટલા માટે થઈ શકે છે કે આ પાણી જે કેમિકલવાળું પાણી છે એ વાઘેલના તળાવમાં જાય છે અને તળાવમાં આખા ગામના લોકો પીવા માટે, નાહવા માટે, ધોવા માટે જે યુઝ કરે છે, એટલે સમસ્યા બહુ ગંભીર છે. તો શું છે કે કાયમ કેમિકલની ફેક્ટરી પણ ચાલે છે. આજુબાજુમાં તમારી જે નજર પકે ત્યાં બે બાજુ બે ચીમનીઓ આવેલી છે અને વચ્ચે કેમિકલ બાળવાની ફેક્ટરી પણ આવેલી છે. એમનું નામ લગભગ
આરિફ શાહ,
આરિફ શાહ જાની સાહેબ એમનું નામ છે. એમની દ્વારા અહીંયા કેમિકલ બાળવાની ફેક્ટરી ચાલે છે અને બે બાજુ બે પઠ્ઠા ચાલે છે. પઠ્ઠાનું નામ અંદાજે મને ખ્યાલ નથી, પણ તમારી નજર પકતી જશે, વિડીયોમાં પણ આવશે, તમે ઝૂમ કરીને લેશો તો.
હવે મારું નામ વ્યાસ દેવેન્દ્ર કુમાર છે અને હું વાઘેલ ગામનો રહેવાસી છું. મને આજ રોજ એક ટેલિફોનિક જાણવા મળેલું છે કે તમારા ગામના જે પાટણના સિદ્ધરાજ જયસિંહ વખતનું જે સૌથી મોટું તળાવ આવેલું છે વાઘેલનું, એ તળાવમાં સલકી વિસ્તારમાં ત્યાં આગળ કોઈક ઈસમો દ્વારા કોઈ કેમિકલ નાખેલું હોય ત્યાં આગળ ઘણી સંખ્યામાં માછલીઓ મરેલી છે તેવી જાણ થતાં અમે તાત્કાલિક સ્થળ ઉપર આવીને જોયું તો અમને પણ જાણ થઈ અને ખરેખર આપણે તો જોયા પછી આપણને એવું થાય કે ખરેખર ભગવાન આવી નાની નાની માછલીઓ, મોટા માછલાઓ, કાચબાઓ, નાના કાચબા, કાચબીઓ ખૂબ મરી ગયું છે. સ્થળ ઉપર જાણ થતાં અમે લોકોએ વિભાગને જાણ કરી, પત્રકારશ્રીઓ આવ્યા અને એ બધું માહિતી લીધી.